નમસ્કાર. ગુજરાત રાજ્યમાં આંગણવાડી કેન્દ્રોમાં ફરજ બજાવતા આંગણવાડી કાર્યકર બહેનો, તેડાગર બહેનો, સ્વાગત છે આપ સૌનું આપણી આ YouTube channel News With Bhavesh માં. તો બહેનો, ગુજરાત રાજ્યમાં આશરે પંચાવન હજારથી વધુ આંગણવાડી કેન્દ્રોમાં ફરજ બજાવતા એક પોઈન્ટ સોળ લાખથી વધુ આંગણવાડી કાર્યકર બહેનો તેમજ તેડાગર બહેનો માટે એક આંગણવાડી પગાર વધારો સમાચાર ખૂબ સરસ માહિતી આપણી સામે આવી રહી છે. તો આજના વિડીયોમાં આપણે તે બાબતે ચર્ચા કરવાના છીએ. તો ચર્ચાનો વિષય છે, દસ દિવસ પછી ગુજરાત રાજ્યના આંગણવાડી બહેનો માટે ઉગશે સોનાનો સૂરજ અને આંગણવાડી બહેનો માટે આવી છે એક જોરદાર અપડેટ. તો બહેનો, ખાસ કરીને દસ દિવસ બાદ તમને સોનાનો સૂરજ ઉગવાનો છે, કારણ કે દસ દિવસ પછી એક એવો દિવસ આવી રહ્યો છે જેમાં આંગણવાડી બહેનો માટે કોઈ ચોક્કસ જાહેરાતો થઈ શકે છે, જે તેમના પગાર વધારા અને અન્ય માંગણીઓને લઈને હોઈ શકે છે. તો આજના દિવસમાં, આજના વિડીયોમાં આપણે તે પ્રકારની વિગતવાર વાત કરવાના છીએ. તો ખાસ કરીને આજનો વીડિયો તમે અંત સુધી જોઈ લેજો અને આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી લેજો બહેનો. તો ગુજરાત રાજ્યના જે આંગણવાડી કાર્યકર બહેનો અને તેડાગર બહેનો માટે ઘણા સમય પહેલાં એક હાઈકોર્ટે ચુકાદો આપ્યો હતો, જેમાં આંગણવાડી કર્મચારીઓના વેતન વધારાને લઈને ગુજરાત હાઈકોર્ટે સરકારને એક ટકોર કરી હતી કે આટલું વેતનમાં કોઈ પણ આંગણવાડી કર્મચારી કે સહાયક બહેનો હોય તેમનું ઘર ન ચાલી શકે. તો તેના માટે હાઈકોર્ટે એક ઐતિહાસિક ચુકાદો પણ આપ્યો હતો, જે અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં તે ચુકાદાનો અમલ ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારે ફરજિયાતપણે કરવો પડશે. તો તે ચુકાદાથી આપ સૌ વાકેફ છો. તો આંગણવાડી જે કાર્યકર બહેનો ચોવીસ હજાર આઠસો રૂપિયા માનદ વેતન તેમજ તેડાગર બહેનો છે તેને વીસ હજારને ત્રણસો રૂપિયા માનદ વેતન સરકારે કરી આપવું તેવો એક ગુજરાત હાઈકોર્ટે ચુકાદો આપ્યો છે. તો તેને લઈને એક બીજી પણ માહિતી આપણી સામે આવી રહી છે, તેની વાત કરીએ તો દર વર્ષે છવ્વીસ જાન્યુઆરી પ્રજાસત્તાક દિન સરકારો માટે માત્ર રાષ્ટ્રીય ગૌરવનો દિવસ જ નથી, પરંતુ જનકલ્યાણના મહત્વપૂર્ણ નિર્ણયો જાહેર કરવાનો અવસર પણ બની રહે છે. તો છેલ્લા કેટલાક વર્ષોથી ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પણ પ્રજાસત્તાક દિન અથવા તો તેની પૂર્વ સંધ્યાએ વિવિધ કર્મચારીલક્ષી નિર્ણયો છે તે જાહેર કરવામાં આવ્યા છે. તો ખાસ કરીને આજથી દસ દિવસ બાદ છવ્વીસ જાન્યુઆરી એટલે કે આપણો પ્રજાસત્તાક દિવસ. તો પ્રજાસત્તાક દિનના દિવસે સરકાર છે તે માત્ર એક રાષ્ટ્રીય ગૌરવ જ નહીં, પરંતુ પોતાના જે જનકલ્યાણ હોય તેમના માટે ઘણા એવા મહત્વપૂર્ણ નિર્ણયો છે તે લેતા હોય છે. તો છેલ્લા કેટલાક વર્ષોથી વાત કરીએ તો ગુજરાત સરકાર પણ પોતાના જે કર્મચારીઓ હોય અથવા તો આંગણવાડી બહેનો હોય તો ગુજરાત રાજ્યની કોઈપણ સેવામાં ફરજ બજાવતા હોય તેવા કર્મચારીઓ માટે કોઈકને કોઈક નિર્ણયો છે તે લેતા હોય છે. તો આ વર્ષે પણ રાજ્યભરમાં લાખો આંગણવાડી કાર્યકર બહેનો અને મદદગાર બહેનો પ્રજાસત્તાક દિન પહેલાં વેતન વધારાની આશા છે તે રાખીને બેઠા છે. તો ખાસ કરીને સરકારના આંતરિક સંકેતો, કર્મચારી સંગઠનોની માંગ અને બજેટ પૂર્વ તૈયારીને જોતા એવું માનવામાં આવે છે કે ગુજરાત સરકાર આંગણવાડી કર્મચારીઓના માનદ વેતનમાં છે તે વધારો જાહેર કરી શકે છે. તો ખાસ કરીને રાજ્યભરમાં જે આંગણવાડી બહેનો અને તેડાગર બહેનો છે તેમને પ્રજાસત્તાક દિવસ પહેલાં પોતાના જે આ વેતન છે તેમાં વધારાના જે સંકેત હોય તે દેખાઈ રહ્યા હોવાથી દરેક બહેનો છે તે આશા રાખીને બેઠા છે. તો સરકારના જે આંતરિક સંકેતો છે, કર્મચારી સંગઠનોની માંગ અને બજેટ પૂર્વની તૈયારીને એવું જોતા માનવામાં આવે છે કે આ વખતે ગુજરાત સરકાર આંગણવાડી કર્મચારીઓના માનદ વેતનમાં છે તે વધારો જાહેર કરી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં જે આઈસીડીએસ એટલે કે ઇન્ટિગ્રેટેડ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સર્વિસ યોજના હેઠળ આંગણવાડી કેન્દ્રો છે તે કાર્યરત છે. તો ગુજરાતમાં આંગણવાડી કેન્દ્રો જે એક આઈસીડીએસ પ્રોજેક્ટ હેઠળ આંગણવાડી કેન્દ્રો હોય તે કાર્યરત છે. તો અંદાજિત આંકડાની વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં કુલ આંગણવાડી કેન્દ્રો પંચાવન હજારથી વધુ છે અને તેમાં આંગણવાડી કાર્યકર બહેનો પંચાવન હજાર જેટલી ફરજ બજાવી રહ્યા છે. તેમજ આંગણવાડી મદદગારો એટલે કે તેડાગર બહેનો પંચાવન હજાર જેટલા બહેનો કામ કરી રહ્યા છે. અને કુલ લાભાર્થીની વાત કરીએ તો એક પોઈન્ટ સોળ લાખથી વધુ લાભાર્થીઓ તે કામ કરી રહ્યા છે. તો આ બહેનો દ્વારા જીરોથી છ વર્ષના બાળકોનું પોષણ, ગર્ભવતી અને ધાત્રી માતાઓની સાર સંભાળ તેમજ રસીકરણ, પોષણ આહાર, પ્રી સ્કૂલનું શિક્ષણ, સરકારની અનેક સામાજિક યોજનાઓનું અમલીકરણ છે તે આ બહેનો છે તે કરી રહ્યા છે. એટલે આ બહેનો દ્વારા આ બધી અલગ અલગ પ્રકારની પોતાની જે કામગીરી છે તે ખૂબ એવી સરાહનીય સાથે છે તે બજાવી રહ્યા છે. ત્યારબાદ વાત કરીએ તો ગુજરાત જે ગુજરાત હાઈકોર્ટના જે ચુકાદા બાદ જે આ બહેનો બધા છે તે પોતાના વેતનની એ ખૂબ આશા રાખીને પણ બેઠા છે. તો હાલનું જે આંગણવાડી વેતનનું માળખું છે તેની વાત કરીએ તો હાલમાં ગુજરાત રાજ્યમાં આંગણવાડી કર્મચારીઓને માનદ વેતન એટલે કે હોનોરિયમ આપવામાં આવે છે, તેમજ નિયમિત પગાર નહીં. તો ખાસ કરીને ગુજરાત રાજ્યમાં જે હાલમાં આંગણવાડી બહેનો ફરજ બજાવી રહ્યા છે તેમને માત્ર માનદ વેતન એક એવો શબ્દ છે જે દરેક બહેનોને પોતાનું જીવન ગુજારવા માટે ખૂબ ઓછું છે અને તેના લીધે આ માનદ વેતન મળી રહ્યું છે અને નિયમિત પગાર છે તે આપવામાં આવ્યો નથી. તો હાલનું વેતનની વાત કરીએ તો આંગણવાડી કાર્યકરોને દસ હજારથી અગિયાર હજાર રૂપિયા વેતન મળતું હોય છે. તેમજ જે આંગણવાડી મદદનીશ હોય એટલે કે તેડાગર હોય તેને પંચાવન હજારથી છ છ હજાર રૂપિયા માનદ વેતન છે તે મળી રહ્યું છે. ત્યારબાદ વાત કરીએ તો આંગણવાડી બહેનો જે સર્વે કરતા હોય, મતદાર યાદી, ચૂંટણીની કામગીરી કરતા હોય અને આરોગ્ય અભિયાનનું પણ કામ ચલાવતા હોય, આ તમામ જે અન્ય કોઈ પણ વિભાગની કાર્યવાહી હોય, કામગીરી હોય તે પણ આંગણવાડી બહેનો ઉપર છે તે નાખવામાં આવતી હોય છે. તો અન્ય રાજ્યોની સરખામણીમાં વાત કરીએ તો કેટલાક રાજ્યોમાં આંગણવાડી કર્મચારીઓને વધુ માનદ વેતન મળે છે, જેમ કે તમિલનાડુ હોય, કેરળ હોય, દિલ્હી હોય. તો આ બધા રાજ્યોમાં ગુજરાત રાજ્ય કરતાં પણ સારો એવો પગાર વધારો છે તે મળતો હોય છે. તો અન્ય રાજ્યોની જે વાત કરી, ધારો કે છે તમિલનાડુ, દિલ્હી તેમજ કેરળ અને પંજાબ જેવા બધા અમુક રાજ્યો છે, આ બધા રાજ્યોમાં ગુજરાત રાજ્ય કરતાં આંગણવાડી બહેનોને વધુ માનદ વેતન છે તે મળતું હોય છે. ત્યારબાદ વાત કરીએ તો પ્રજાસત્તાક દિન પહેલાં જાહેરાત થવાની સંભાવના કેમ છે? તેમાં સૌથી પહેલાં વાત કરીએ તો રાજકીય અને પ્રતિકાત્મક મહત્ત્વ. તો પ્રજાસત્તાક દિન પહેલાં કલ્યાણકારી નિર્ણય જાહેર કરવો સરકાર માટે એક સકારાત્મક સંદેશ છે તે આપે છે. ત્યારબાદ વાત કરીએ તો બજેટ બે હજાર છવ્વીસ સત્યાવીસ પહેલાંની તૈયારી. તો ફેબ્રુઆરીમાં બજેટ રજૂ થશે અને બજેટ પહેલાં વેતન વધારો છે તે જાહેર કરે છે અને નાણાકીય જોગવાઈ દર્શાવવી સરળ બને છે. તો ખાસ કરીને ફેબ્રુઆરીમાં બજેટ સત્ર શરૂ થશે તો તેને લઈને બજેટનું જે પૂર્વ આયોજન હોય તેના લીધે બજેટ પહેલાં વેતન વધારો જે જાહેર કરીને એક નાણાકીય જોગવાઈ છે તે દર્શાવવી સરળ બનતી હોય છે. ત્યારબાદ વાત કરીએ તો કર્મચારી સંગઠનોની રજૂઆતોની. તો છેલ્લા ઘણા મહિનાઓથી માંગ છે અને આવેદનો, રજૂઆતો અને મંત્રીઓ સાથે બેઠક પણ કરવામાં આવી છે. તો રાજ્ય સરકાર માટે આ વધારો માત્ર એક રાષ્ટ્રીય સ્તરે મહિલા સશક્તિકરણની પુષ્ટિ નહીં પણ ન્યાયિક આદેશ સ્વીકારવાની સમજદારી છે તે જવાબદારીપૂર્વક નિભાવતી હોય છે. તો ખાસ કરીને રાજ્ય સરકાર માટે આ પગાર વધારો જે કરવો તે એક રાષ્ટ્રીય સ્તરે જે મહિલા સશક્તિકરણની દ્રષ્ટિએ જ નહીં પણ ન્યાયિક જે હાઈકોર્ટે ચુકાદો આપ્યો છે તેનો આદેશ સ્વીકારવાની જવાબદારી પણ છે તે અપાતી હોય છે.
તો ત્યારબાદ વાત કરીએ તો સંભાવના બે તબક્કાવાર વધારો છે તે થતો હોય છે. તો ખાસ કરીને બે હજાર છવ્વીસમાં પ્રથમ વધારો તેમજ બે હજાર સત્યાવીસમાં ફરી એકવાર વધારો છે તે આંગણવાડી બહેનોના વેતનમાં કરવાતો હોય છે. તો સંભાવના ત્રણની વાત કરીએ તો ભથ્થામાં પણ વધારો. તો મોબાઈલ ભથ્થું છે, પોષણ કામગીરી, આ પ્રોત્સાહન છે તે પણ આપવું જોઈએ બહેનોને. તો આ માટે રાજ્ય સરકાર પર નાણાકીય ભાર પણ અંદાજે કેટલો થશે તેની વાત કરીએ તો જો સરેરાશ રૂપિયા બારસો પ્રતિ કર્મચારી વધારો કરવામાં આવે તો કુલ કર્મચારી એક પોઈન્ટ દસ લાખ, માસિક ખર્ચ રૂપિયા તેર પોઈન્ટ બે કરોડ અને વાર્ષિક ખર્ચની વાત કરીએ તો એકસો અઠ્ઠાવનથી એકસો સાઠ કરોડનો થઈ શકે છે. તો ગુજરાત રાજ્યના કુલ બજેટની સરખામણીમાં આ ભાર સહજ જ રીતે વહન કરી શકાય એવી છે. તો આંગણવાડી બહેનોની અપેક્ષાની વાત કરીએ, આંગણવાડી કર્મચારીઓનો માત્ર વેતન વધારો નહીં પરંતુ યોગ્ય જે કાયમી દરજ્જો છે તે પણ આપવામાં આવે, તેમજ પેન્શન યોજના લાગુ કરવામાં આવે અને સામાજિક સુરક્ષાની પણ ખાતરી કરવામાં આવે અને આરોગ્ય વીમા જેવી અન્ય જે સુવિધાઓ છે તે પણ આપવામાં આવે. તો જેની માંગ પણ લાંબા સમયથી છે તે ચાલી રહી છે. તો સરકાર માટે સંભવિત લાભની વાત કરીએ તો મહિલા મતદારોમાં સકારાત્મક સંદેશ તેમજ જે સામાજિક ક્ષેત્રમાં મજબૂત છબી તેમજ બાળપોષણ અને આરોગ્ય યોજનાઓ વધુ કારક અસરકારક રીતે કાર્ય કરી શકે. તેમજ જોઈએ તો રાજ્ય સરકાર માટે લાભ, તો સરકારનો સામાજિક ક્લેમ સુશાસન અને સમાનતા આધારિત દેખાશે તો મહિલાઓની રોજગાર સ્થિતિ વધુ મજબૂત થશે અને આંગણવાડી કેન્દ્રોનું કાર્ય વધુ ગુણવત્તા અને સાર્વજનિક રીતે છે તે આગળ વધશે. તો ખાસ કરીને વાત કરીએ તો આંગણવાડી બહેનોનું જે ગુણવત્તાનું કાર્ય અને સાર્વજનિક વિશ્વાસ સાથે આગળ કામ થશે, કારણ કે પગારમાં વધારો થશે તો દરેક બહેનોને કામ કરવાની પણ અડપ આવશે બહેનો. તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો બહેનો.